સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ એઆર મોલ ખાતે 11મી જાન્યુઆરી એટલે કે શનિવારના રોજ ટ્રાન્સ ગ્લોબ એજ્યુકેશન દ્વારા ગુજરાતના સૌથી મોટા એજ્યુકેશન ફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ દેશની 90થી પણ વધારે વિદેશી યુનિવર્સિટીઓએ ભાગ લીધો હતો અને 1000 જેટલા વિદ્યાર્થીઓએ આ એજ્યુકેશન ફેરની વિઝિટ કરી હતી અને યુનિવર્સિટીઓ પાસેથી ડાયરેક્ટ પોતાના કરિયર બાબતે માહિતી મેળવી હતી. આ એક્સપોમાં 12 લાખ સુધીની સ્કોલરશીપ અને 1 લાખ સુધીની ફ્રી એપ્લિકેશનનું પણ ગાઈડલાઇન પૂરી પાડવામાં આવી હતી. ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સુરતમાં 1992થી કાર્યરત છે અને અલગ અલગ વિસ્તારમાં ચાર બ્રાન્ચ ધરાવે છે. આ ઉપરાંત અત્યાર સુધીમાં 1 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓને આ સંસ્થા દ્વારા વિદેશ મોકલવામાં આવ્યા છે. ત્યારે સતત વિદ્યાર્થીઓને ગાઈડ કરતી આ સંસ્થા દ્વારા આ વખતે પણ સુરતના મોટા વરાછા વિસ્તારમાં ભવ્ય એજ્યુકેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને વિવિધ યુનિવર્સિટીઓ તરફથી માર્ગદર્શન મેળવ્યું હતું.
આજે સુરતમાં સૌથી મોટો ફોરેન એજ્યુકેશન ફેર જે ઉજાયેલો છે, ટ્રાન્સગ્લોબનો ગ્લોબલ યુની એક્સપો, એઆર મોલમાં, મોટા વરાછામાં, એમાં મોર દેન 1000 સ્ટુડન્ટ આવેલ છે અને more than 60+ foreign university આવેલી છે. આ ફેરની સૌથી ખાસ વાત એવી છે કે દરેક સ્ટુડન્ટને એની જે ડ્રીમ યુનિવર્સિટી છે એને મળવા મળે છે પર્સનલી, પ્લસ ગાઈડન્સ મળે છે ફ્યુચર સ્કોપ્સ માટે અને જે પણ ફોરેન કન્ટ્રીમાં જવું છે એ કન્ટ્રીનું પ્રોપર કાઉન્સેલિંગ મળે છે અને છેલ્લે લોનની વિગતો પણ મળે છે કે એનું ફાઇનાન્સીસ કે એનું જે ડ્રીમ ડેસ્ટિનેશન છે ત્યાં જવા માટે એ બધું અરેન્જમેન્ટ કઈ રીતે કરી શકે. આજે અમે લોકોએ બેથી ત્રણ વસ્તુનું સૌથી વધારે ધ્યાન રાખ્યું છે, જે કે સૌથી પહેલાં દરેક સ્ટુડન્ટ અહીંયા આવે છે એને એનું જે કાંઈ ગોલ છે એ ગોલ મીટ થાય છે. દરેક કન્ટ્રી, જે કે Australia, USA, UK, Canada, Germany, France, Switzerland, આખું યુરોપ, સિંગાપુર અને દુબઈ, આ બધી ડેસ્ટિનેશનમાંથી યુનિવર્સિટીઓ આવેલી છે. તો આ બધી યુનિવર્સિટી દરેક સ્ટુડન્ટને ગાઈડન્સ આપે છે. જે કોઈ કન્ફ્યુઝ હોય છે એ લોકોને પણ ગાઈડન્સ આપે છે.